ઓલીનો તો ફોન ન આવ્યો, કામવાળીનો તો હાલ ને કંઈક પણ કરશે ને. અત્યારમાં તો હાચે ક્યાંથી જાય હજી. સજના પીછા, સજના પીછા, नहीं लगता तेरे बिना दिल मेरा, हाय नहीं लगता तेरे बिना दिल मेरा, सजना पीछा, સજના પીછા. સંદીપે જતા હે ને સ્કૂલે, તૈયાર થઈ ગયા હે? શું કર્યું? ટિફિન થઈ ગયું હશે? શું કર્યું હશે? હારું, આજ તો કામવાળી જાય ને કંઈક ખબર તો પડશે ઈ ઘરની. હાલ મમ્મીને કહું કે હવે મમ્મી હું જાઉં હો. હાય, આજ તો કંઈક બહાર નીકળીશ. એટલા દિવસથી અંદર ને અંદર હા મૂંઝાઈ ગઈ હતી, હાવ કંઈ ગમતું નહોતું. છોકરા વારે રહીશ ને બધું મજા આવશે, બિચારા હસશે ને બોલશે ને મેડમ મેડમ કરે તો એમાં મારો ટાઈમ વયો જાહે. થઈ ગઈ માં તૈયાર? હા મમ્મી, જો તૈયાર થઈ ગઈ, હવે હું નીકળું. મમ્મી, પપ્પા નીકળી ગયા ઓફિસે કે બહાર છે જવાનું એને? તાર પપ્પા નીકળી ગયા બિચારા, કોઈ ના લે તને કે ને તો મૂકતા જાત. કઈ વાંધો નહીં, ભાઈ મૂકી જાય તને ને. હા વઈ જા, જા મારી દીકરી, હવે જા નિહારે, મોડું થાય. ગુડ મોર્નિંગ છોકરાઓ. શું બધા આજે આવી ગયા ને કા? આપણે શું શીખવાનું છે આજે? મેડમ શું શીખવાડશે તમને? Madam one two three four five six. હાલે, તને તો આવડી ગયા, વન થી ફાઈવ બોલે હે? મેડમ ઈ ગાંડો છે, એને એને આવલે ના આવલે ની તોફાન કેવો કરે મેડમ. અય, એમ નહીં બોલવાનું હો, નહીં કાળું, એમ નહીં બોલવાનું તારે હો.
ચાય નથી કરી, અટાણામાં ચા પીવી હોય મારે. માણસ હેતી ચાતા કરે, ચાય નથી કરી, હુતા લાગે બાને હજી તા. ટિફિન નથી થતું ત્યાં મારે ખાવું, મને જીરી નથી ભાવતું, જીરી મને ન્યાનું નથી ભાવતું. શાક ને રોટલી ને હાવ સાંભળા જેવી હોય, જરાય ભાવે નહીં આપણે. હાઈથે કંઈ બનાવી લઉં, ઘરનું ખાવાનું જેવો બહાર થાય નહીં હો. ઘરે કેવું મસ્ત બને, શાક રોટલી હોય ને તો આપણું પેટ ભરાઈ જાય મસ્ત. પણ આ કોઈ થોડા ઉઠી મને કરી દે. હાલ શાક કરીને પીને ભાગી જાઉં, મારે મોડું થઈ ગયું, સ્કૂલનો ટાઈમ થઈ ગયો. હદશે હો, એમ ના થાય કે આપણે ચા તો કરી લઈ. ભાભી હું તા લે, રૂમે બંધ છે, મારે એમાં બેગ બેગ છે, મારે ઓલા થેલાનું ઓલું કામ હે એ લેવાનું હે, ઉઠાડાય નહીં, હમણાં રાયડું નાખે.
હવે નાઈ ધોઈ નવરી થઈ, હારું સંદીપ ઉઠ્યો ને તી સા કરીએ તી પી લઈ. ભગવાનનું કેટલા દી થયા નથી થયું માં. હાલ ભગવાનના બે નામ લઈ લઉં. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું, કાંઈક આત્માનું કર લ્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું, એ તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું.
ધીરે ગા, ધીરે ગા, લેકા કરવા માથું સડે છે.
તમે હું ને ક્યાં તમને ના પાડું? ભગવાનનું તા કરવા દ્યો. તમે તા નથી કરતા, હું કરું તો મને તા કરવા દ્યો. લેકા તાણે જ કરતા તી.
કહીને મનમાંય બોલે, એવું થોડું હોય કે લેકા તાણી તાણીને જ ગાવાનું હોય.
હમ વાસવાય નથી દેતા સોપડી માન. આજ નાઈ ધોઈને હવે સોપડી લેવાનો હાથમાં વારો આવ્યો. હજી તા કામ પડ્યા બધા. આ તા સંદીપ સા કરે ને હું કહું દસ મિનિટ ભગવાનનું વાસી લઉં, પછી આખો દી કામમાં જ જાહે મારો હાથ તા. ઉધરસ થઈ ગઈ હું, આખી રાત ઉધરસ ખાતા તા ને હુતા જ નથી, નીંદર જ નથી આવી લાગતી તમને, ઉધરસ જ ખાધી.
હા, એ કાલ ઓલી ડુંગળી ખાધી ને ગાંઠિયા હતી, જરીક ઉધરસ જેવું થઈ ગયું ને રાતે તો તને કીધું નહીં, ગેસ જેવું થઈ ગયું. અટાણે એવું જ છે પેટમાં, હાવ કંઈ ગમતું નથી. હું એટલે જ કહું ધીરે બોલ.
હાય રે માં, કહેવાય તા ખરી ને તમારે મને. અરરમાં બહુ ઉધરસ થઈ ગઈ. પાછી માથે ઓલી ખાંડ વાળું કંઈક ખાધું, શું ખાધું તું? હાલા પેડા પેડા ઈ ગાંઠિયા ડુંગળી ને ચાય ને પછી તમે ધ્યાન ન રાખો, ખાધા જ રાખો, ખાધા જ રાખો.
એમાં હું ન્યા ખાધું તો ન્યા ઉધરસ તો થઈ જાય, વાતાવરણ બદલું, ગામડે રહ્યા હોય, અહીં રહ્યા હોય, પાછી આ ગરમી જેવું થવા માંડ્યું તી, વાતાવરણ બદલે એટલે થયું ન્યા.
હારું ઉતાર્યો ઘડીક વાર, સાના મુના બોલ બોલ ન કરતા.
હું તો સાનો મૂનો છૂટો, હું કંઈ બોલતો નથી.
હા તો હારું, ઘડીક વાર વાસવા દ્યો સોપડી મને હો.
હો વાસો.
ખાવામાં ભાન ન રહે, ખાધા રાખે ખાધા રાખે, પછી માંદા થાય ને પછી છોકરા મને કીધે કે બા તમે દીધા રાખો, હું કઈ થોડી દીધા રાખું ન્યા. મેડમ ઈ છે ને એવા તોફાન કરે, એના મમ્મી કહેતા હતા કે ઈ ઈ ઓલો કેવો જઈલો એવા તોફાન કરે.
એ એમ ન કહેવાય. શું છે એનું નામ? જય છે. જયલો જયલો નહીં કહેવાનું હો દીકુ. હો, આપણે છે ને એબીસીડી શીખી હાલો બધા.
હા મેડમ, વન ટુ થ્રી શીખવા, એબીસીડી નથી શીખવી, વન ટુ થ્રી.
આ રમકડા કેની ઉડાડ્યા બધા એબીસીડી ના ને? હે, આ બધા કોણ ઉડાડે છે?
મેડમ ઓલી મોટી આંખ વાળી બેઠી ને એ ઉડાડે બધાય લમકલા. એ બોલ પેન લીધી, ચલલ લીધા. મેડમ તમે ઓલા વાં જોઈન થયેલા ને એ બધાય ઉડાડેલા. એ સેતી બે તાઈ સોતલિયું મને નડે. એ મેડમ ધક્કો માર્યો અને મને કાલું એ.
ચાનો બે, નકર હું હાચે હો મારીશ. કા પૂરી દઈ જો માં ઓલી કોટરીમાં.
મેડમ વાયલી નો છે આ.
એ વાયલી નો કેતો ન્યા બે હે કે પાતું માલી એ કઈથી. ઓયમાં છોકરા તોફાની. હાલો, બધાય ધ્યાન દ્યો વન ટુ થ્રી માં હો, ને કોઈને બોલવાનું નથી, શાંતિથી છે ને આપણે ભણવાનું છે હો. પછી છે ને હમણાં લંચ બ્રેક પડી જશે બધાયને હો, તો આપણે શાંતિથી હાલો વન ટુ થ્રી આપણે શીખવાનું છે. મેડમ, મને નથી આવડતા વન ટુ થ્રી, હું નહીં બોલું. હા, શાંતિથી બે, કઈ ના આવડે તો. હાલો, આ શું લખ્યું છે? વન. શું લખ્યું? વન. પછી ટુ. વન પછી શું આવે? ટુ. કોણ રાડું નાખે? કેમ એમ રાડું નાખીને બોલે? બાજુના ક્લાસમાં બધાય ભણે છે છોકરાઓ, રાડું નહીં નાખવાની છોકરાઓ. મેડમ, મને આ પગમાં ગદગલિયા કરે, ખુલસીએ બેહીને હું એને માલી કહી દ્યો, હું ન કહીને માલી. હા, બે છોકરીઓ ડાયું છે, તમે ત્રણે એવા તોફાની છો ને, એવા તોફાની છો ને, હું તાર મમ્મીને હવે છે ને કમ્પ્લેન કરવાની કે ક્લાસમાં એવા તોફાન કરે આ બધાય. મેડમ, તમે હમણાં ન આવતા, ક્યાં ગયા હતા તમે? ક્યાં ગયા હતા? હું હું બહાર ગઈ હતી ફરવા. હો, તમે શાંતિથી ભણો, તમારે બધું તો અત્યારે જાણવાની જરૂર ન હોય હો. જો તો અવડા અવડા છે તો કેવા તૈયાર છે, ક્યાં ગયા તા ને હું ગયા તા ને. જો તો અત્યારની જનરેશન તો કેવી તૈયાર છે, આપણે તો કંઈ ખબર જ ન પડતી અવડા હતા તઈ. ફતે હા મેડમ, આજે મને ધક્કો માર્યો મેડમ, પાટું મારી મેડમ, ધક્કો માર્યો મને. એને જ માર્યો તને ધક્કો લાઈ, પાછળથી માર્યો એટલે તને અહીં ધક્કો લાગ્યો. એ કોઈ ના તું અહીં હજીને બેઠો મને લાગે. હા, તું છે ને બહુ તોફાન કરે છો. ખુરશી નીચે બેસ ચાલ, ન્યા નથી બેસવું તારે, નીચે બેસ હાલ, બધાય નીચે બેઠા છે, તું એક જ ન્યા બેઠો, નીચે બેસ હાલ. મેડમ, એવો તોફાની મારી પાસે નો બેહાલતા, એ બધાને ખુશતા પાતું માલે, હું નહીં એની પાસે બેહું, હું ઊભો થઈ જાય તો હું ખુરશી જ બેહી. મેડમ, હું ક્યાંય નહીં બેહું, અહીંયા બેહી. મારા પગ દુખે, હેઠે બેહી લે, કેટલી વાર હેઠે બેહું? હેઠે જ બેહાલો, હેઠે જ બેહાલો, ભૂખ લાગી ગયો, નાસ્તો કઈ કરવાનો થાય? ઓહો, આ છોકરા તોફાન તોફાન, ભગવાન. સારું, આને શું કહેવાય? થ્રી. શું કહેવાય? થ્રી. ખરેખર આને તો સમજાવવાનું સમજતો જ નથી જા છોકરો તો. બિસાડી માં દીકરી અને એવો જીવ બરે, એવો જીવ બરે મારી દીકરી ઉપર. મારી દીકરીની કોઈ વાત ન હતી, ખોટે ખોટી મારી દીકરી આવ બિસાડી કિને કહું તા એવી રોઈ રોઈને હું તો થાકી ગઈ, એની પાસે ન રહું મેં મારી દીકરી બિસાડી હા ઓલી નિફાલી જાય અને બિસાડી નિસાડે વઈ ગઈ ભણાવવા જતા કરી, એટલું મારી દીકરી કર્યું ને કોઈને જતા કરી કઈ છે. કિને કહેવાય, મારા પપ્પાને ન કહેવાય, હું રહું ને તો એ ખીજાય કે તું રોહે એટલે સોનલે રોહે. હું આ થાકી ગઈ, એવી થાકી ગઈ બિસાડી, આખો દી ઉમજ રી ઉમજ રી આવે ને કંઈ ગમતું નથી. ગમે એમ તો એ ઘરીનું કહેવાય ને, માવતર પડે માવતર, પણ હારું છે એનું ઘર કહેવાય ને બિસાડીને.
બિસાડીમાં દીકરી વગર ઘરમાં ગમતું નથી, પાછી આવતી રહે ને વેલેરી બસ. બહુ મને એ ઉપાધિ થાય પાછું માં અટાણે બિસાડાનું કંઈ આપણે ઓલું ઉપાધિ થયા રાખે. બિસાડીમાં દીકરી એને કેવું.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
એ બા, એ બા, સાંભળો કે નહીં તમને કહું.
હે રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
એ હા ભાઈ, છોકરો બોલાવે સંદીપ.
સાંભળું, તમે શું રાયડું નાખો? હા સંદીપ બોલ.
બા, મેં ચા કરી, પી લેજો ને હું જાઉં, સ્કૂલનો ટાઈમ થઈ ગયો મારે, તોય મોડું થઈ ગયું.
હા ઈ તા હું સા પી લઈ, કોઈ વાંધો નહીં. બધાયની કરીને સા પછી મારે વળી પાછી કરવી જોહે હો.
હા બા, બધાને ચા કરી લીધી, હવે બધાય પી લેજો ને હું નીકળું હવે હો.
નાસ્તો કર્યો કઈ કે?
કંઈ નહોતું નાસ્તામાં, કંઈ છે નહીં નાસ્તામાં, હું નાસ્તો કરવો?
લે ઓલા પાવ ટોસ પટીતા પડ્યા તા, લઈ આવ્યો તો મોટો ભાઈ તી ઈ પડ્યા હી વારિયા ડબરામાં લઈ આપું તને?
ના રે ના, હવે માં નથી જોતા, મોડું થઈ ગયું ત્યાં છે ને સ્કૂલે કરી લઈ નાસ્તો, કાંઈ વાંધો નહીં. બાપુજીને બહુ ઉધરા આવે કે નહીં બા? આખી રાત ઉધરા ખાધી ની કાલ બાજુમાં રૂમ હેતી હંભરાઈને ભાભીને ઉઠી ગયા કે નહીં હવે?
ઉઠ્યા ફેડે, હવે કોણ ઉઠાડે? આ એને ઉધર થઈ ગઈ બિસાડાને જોતા કા ડુંગળી ને એલા પેડા નતા ની બધું ખાઈ ગયા તી ઉધર થઈ ગઈ ની કે ગેસ થઈ ગયો તી હુતા ન કરતા બાપુજી કઈ અટાણ હુધી હુવે નહીં.
હું ઈ જ કહું, આખી રાત સાંભળ્યું કે ઉધરસ તો જો ખાય બાપુજી, દવા જ લઈ આવી તો મોટા ભાઈને કહેજો જો અહીં બાજુમાં દવાખાનું હે, લઈ આવે બાપુજીને બે દવા. મારો ટાઈમ નતો, મારે સ્કૂલ બગાડાય નહીં, હું એટલા દી થયા સ્કૂલે નથી ગયો, મારે બગાડવી બહુ અઘરી થઈ પડે પછી.
હા ઈ તો અમને ખબર છે, એમાં પગાર વગર પછી ઘરમાં કી મળું એટલા જણા હે વાંઈ હજી ક્યાં મોહેમ થઈ હતી, હજી ત્યાંથી રૂપિયા આવે. ના ના તારે એક ઉપર છે, ના ના માં નિહાળ ન બગાડતો, ઘરની ઉપાધિ ન કરતો, ત્યાં ખાઈ લેજે. એમાં માથી પુગાય નહીં ટિફિન કરવામાં, ન કરતો મારા દીકરાને ટિફિન કર દઉં. જો ને હું હમણાં ઉઠી રાતે કેવી થાકી હતી, સાડા અગિયારે તમે ઠાંગલા કહી લીધા બધાય, તને ખબર છે.
હા બા, વાંધો નહીં, એટલે જ કહું કાલ બાને કહેતો જાઉં કે હું જાઉં હવે હો. ને બધું ઘર સંભાળજો ને એમાં બાયણું બંધ કરી દ્યો, ભાભીની તો હુતા વળી પાછું કોઈ ઘરે આવીએ તો ઉપાધિ.
હા ઓ બાયણું બંધ કરી દેજે, પાછી તું ગાવામાં લેકા કરતી રાખી તો પછી માં કોક વયું આવીએ ને વયું જાય ને તોય ખબર નહીં પડે.
તમે સાના મુના હુઈ જાઓ, બોલ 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 કરતા. એક તો આખી રાત ઉધરા ખાધી, નીંદર ન થવા દીધી, પાછા ઘોઘરા ગળે ને ભાઈ કફ હે ગળામાંથી હુવા જ નથી દીધી મને.
કંઈ વાંધો નહીં બા. બા આને બહુ ઉધરો થઈ ગયો બા, આને લઈ જાજો દવાખાને, હું તમને હાસું કહું.
ભાઈ મને ગેસ બહુ છે, કંઈ ગમતું નથી. રાતે મેં મોટાને કીધું તો મોટો તો બાથવા તોડ્યો તી, હું કહું વાંધો નહીં હુઈ જાઉં તી. ગેસ થઈ ગયો ને ઉધરસ બહુ આવે.
આતી બા, મોટા ભાઈને કહેજો દવાખાને લઈ જાય, સામે જ છે હો, નહીં વાર લાગે.
હા ભાઈ કે લઈ જાહે હો.
હાલો હું જાઉં હો, બાયણું બંધ કરી દ્યો. હાલો હાલો.
હા જા તું, હાલ હું આવું હો.
એક ઉપાધિ મટે તો બીજી ચાલુ, એક ઉપાધિ મટે તો બીજી ચાલુ. થાકી ગયો ખાધા ન કે પીધા વગર, શક્કર આવે હટાણ તો. હાલ ત્યાં જઈને કંઈક નાસ્તો કરી લઈ, કંઈક ખાઈ લઈ પફ જેવું, બીજું શું કરવું?
કઈ વધારે થાય તો કહેજો હો, તમે એમ હુતા ન રહેતા.
કંઈ નથી, ઉધરસ આવે, હાવ ગેસ થઈ ગયું, પેટમાં દુખે. મોટો ઉઠે ને પછી કહું કે મને દવાખાને લઈ જા.